હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પૂછાય છે તે વિભાગ ત્રણ કે જે ભાષા ગુજરાતીનો હોય છે, તેમાં ચાર ફકરા હોય, એક ફકરામાં પાંચ પ્રશ્ન, એમ કુલ વીસ પ્રશ્ન હોય અને વીસ પ્રશ્નો અને માર્ક કેટલા તો કે પચીસ હોય. તો આજે હું વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જે ફકરા પૂછાયા હતા તે સમજાવીશ અને તે ફકરામાંથી પ્રશ્નોના જવાબ કેવી રીતે શોધવા તે પણ સમજાવીશ. આગળ એક વિડીયો મેં ફકરાનો મૂક્યો છે તે પણ તમારે જોઈ લેવો. આજે હું ફકરા નંબર બે સમજાવીશ, તે આપણે સમજીએ. ફકરા નંબર બે, કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ એક બહુ મોટો સદ્ગુણ છે જે દરેક મનુષ્યમાં હોવો જોઈએ. આ એક અનુભૂતિ છે જેના દ્વારા આપણે કોઈના પ્રત્યે આભાર વ્યક્ત કરીએ છીએ. આપણે અનેક રૂપોમાં આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ છીએ. આપણે પોતાના વિચારો, શબ્દો અને કાર્યોથી કૃતજ્ઞ થઈ શકીએ છીએ. જ્યારે આપણે આભાર કહીએ છીએ ત્યારે તેનો અર્થ થશે કે આપણે તેના કૃતજ્ઞ છીએ. આપણે તેઓ બધા પ્રત્યે કૃતજ્ઞ થવું જોઈએ જેમણે આપણી મદદ કરી છે. આપણે ઈશ્વર પ્રત્યે કૃતજ્ઞ થવું જોઈએ કેમ કે તેમણે તેમણે આપણને અનેક સારી વસ્તુઓ સમર્પિત કરી છે. આપણે તેમને સહૃદય અંતરથી આભાર પ્રગટ કરવો જોઈએ. અહીંયા કૃતજ્ઞ શબ્દ ઉપર આખી વાત ફકરામાં આવી છે. કૃતજ્ઞ એટલે કે શું થાય કે કૃતજ્ઞ એટલે કે આપણે કોઈને આભારી હોય તે બાબત વધારે ભાર આપ્યો છે. તો અહીંયા પ્રશ્ન જોઈએ. હવે આગળ આપણે ફકરાના આધારે પ્રશ્ન એક છે, અહીંયા પહેલો જ છે કે આભારનો અર્થ છે કે આપણે ખાલી જગ્યા છીએ. હવે આપણે કેવા હોય? આભારનો આભાર અહીં અહીંયા ફકરાના આધારે નક્કી કરવાનું. આભારનો અર્થ છે કે આપણે કેવા હોઈએ, તો એ એ નંબર ચડિયાતું, બી નંબર ઉદાસ, સી નંબર દુઃખી, ડી નંબર કૃતજ્ઞ. એટલે આના આધારે નક્કી કરીએ તો આભારનો અર્થ એ છે કે આપણે કેવા છીએ તો કે કૃતજ્ઞ, ઉદાસ છીએ, ચડિયાતું કે દુઃખી નહીં. એટલે આ ત્રણ ઓપ્શન નીકળી જાય અને ડી ઓપ્શન તે આવી શકે. બે નંબર જોઈએ, મહાન સદ્ગુણ કયો છે? હવે આપણે ફકરાના આધારે જોઈએ તો અહીંયા લખ્યું છે કે કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ એક બહુ મોટો સદ્ગુણ છે. આપણે પહેલી લીટી જે છે તેમાં જ તેનો જવાબ સમાયેલો છે.
તો આપણે અહીંયા એવા ઓપ્શન જે હોય ને એ દૂર કરી દેવાના કે જે આમાં આવી શકતા ન હોય. પહેલાં પહેલાં જે ન આવી શકે એવા હોય ને એ બે પસંદ કરીને દૂર કરવાના. તો અહીંયા એ જોઈએ, મહાન સદગુણ કયો છે? તો કે એ કૃતજ્ઞ કૃતજ્ઞતા, ક્રૂરતા, નિર્દયતા પ્રદર્શન. તો એ ક્રૂરતા એ કાંઈ મહાન ગુણ તો હોય જ નહીં, એટલે એ તો આમ જ નીકળી જાય. દુઃખ વ્યક્ત કરવું એ પણ નીકળી જાય અને કષ્ટ બતાવવું એ પણ નીકળી જાય. તો અહીંયા જે આપણે બી નંબર છે કૃતજ્ઞતા પ્રદર્શન, તે આપણો ઓપ્શન સાચો જવાબ મળશે. હવે ત્રણ નંબર જોઈએ, પોતાના ખાલી જગ્યામાં પણ કોઈ કૃતજ્ઞ થઈ શકે છે. તો અહીંયા પેલો એ છે સદગુણો, બી કર્તવ્યો, સી વિચારો ને ડી કમાણી. તો આ પ્રશ્ન પણ જોશો ને તો આપણે ફકરામાં જોઈએ ને તો અહીં જો લખ્યું, આપણે પોતાના વિચારો, શબ્દો અને કાર્યોથી કૃતજ્ઞ થઈ શકીએ છીએ. તો આ ચાર છે સદગુણો છે, બરાબર. તો સદગુણની તો અહીંયા વાત જ નથી, વિચાર, શબ્દો અને કાર્ય છે. કર્તવ્ય, તો કર્તવ્ય એટલે તો કે ફરજ થાય, અહીં તો કાર્યની વાત છે તો એ પણ ન આવે. અને કમાણી, કમાણી શબ્દ પણ અહીંયા નથી. આપણે સી નંબર એક જ તે આવે તે વિચારો, એટલે આપણો ઓપ્શન આવશે સી. આગળ જોઈએ તો ત્રણ ચાર નંબરનો જોઈએ, મદદગાર શબ્દ ખાલી જગ્યા છે. મદદગાર શબ્દ, અહીં શબ્દની વાત કરી કે મદદગાર શબ્દ શું છે? સંજ્ઞા છે, સર્વનામ છે, ક્રિયા છે કે વિશેષણ? તો સંજ્ઞા કોને કહેવાય? સંજ્ઞા એટલે તો કોઈ વ્યક્તિ હોય કે કોઈ વસ્તુ હોય તેનું નામ હોય તેને સંજ્ઞા કહેવાય. તો મદદગાર તો એવું કંઈ છે જ નહીં, બરાબર. સર્વનામ કોને કહીએ? તો સર્વનામ એટલે કે નામના બદલે જે વપરાણું હોય તેને સર્વનામ કહીએ. તો મદદગાર એ નામના બદલે પણ નથી વપરાણું, એટલે એ પણ નહીં આવે. અને વિશેષણ, વિશેષણ એટલે કોઈ વ્યક્તિ કે નામ કે એના એના ગુણ કે એમાં વિશેષતા જે બતાવે ને તેને આપણે વિશેષણ કહીએ. તો આ મદદગાર શબ્દ વિશેષણ પણ નથી. તો મદદગાર શબ્દ શું છે? તો કે એક ક્રિયા છે. તો આપણે અહીંયા જવાબ આવશે ક્રિયા, એટલે સી. અને પાંચ નંબરનો પ્રશ્ન જોઈએ તો સદગુણનો અર્થ છે. અહીંયા સદગુણ એટલે શું એવું કહેવાય, સદગુણનો અર્થ શું થાય એમ? સદગુણ એટલે પહેલાં તો આપણે કાઢી નાખવાનો એક સી નંબર. સદગુણ એટલે કાંઈ પાપી તો થાય જ નહીં, એટલે સી કાઢી નાખીએ એટલે પાપી નહીં. પછી શાંતિ, સદગુણ એટલે શાંતિ પણ ના થાય. અને પરાક્રમી, સારો ગુણ હોય પરાક્રમી હોય નહીં, એટલે આ પરાક્રમી પણ દૂર થઈ જાય. તો આપણે એ એ નંબર છે સદગુણ એટલે કે સારો ગુણ, ગુણ, સદગુણ એટલે ગુણ, એટલે એ એ આપણો જવાબ આવશે. ચલો બાય. મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.